બધી ડોગર કોઈ ગઈ સાહેબ, બધું બોરે જતું રહ્યું. વરસાદ બહુ પડ્યો, ઘાસ બગડી ગયું અમારે. મારે 50-60 મણ ડોગર થાય સાહેબ, અમારે શું કરવાનું, શું ખાવાનું?
કેટલું નુકસાન કેટલું થયું?
50-60 હજારનું 70ની મારે ડોગર થાય સાહેબ, મારે બધું કોઈ ગયું છે.
આ વખત ઘાસ મળશે?
ઘાસ આસ કશું અમને મળે નહીં, પાકે નહીં મળે સાહેબ. તો અમને પૈસા આપજો. અમે ભેંસો રાખીએ સાહેબ, અમે ભેંસો પર જીવીએ છીએ અને અમારે શું ખવાડવાનું ગાયો ભેંસો?
શું નામ?
મારું નામ છે પટેલ દશરથભાઈ અનુપભાઈ અને પડિયાર ગામનો વતની છું. અને પડિયારની અંદર રાતના 8 વાગ્યાથી સવારે 12 11, દિવસના 12 વાગ્યા સુધી અતિભારે વરસાદ પડ્યો છે અને ડાંગરને અતિભારે એટલે ખૂબ 100% જેવું નુકસાન થયેલું છે અને અત્યારે ખેતરોમાં પાણી ભરેલું ફૂલ છે અને પાક કંઈ મળવા જેવું પાત્ર છે નહીં. તો સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે કંઈ પણ અમને રાહત આપે.
મુકેશ કુમાર બાબુભાઈ, ગામ વેલવાડ. અમારે વરસાદને લીધે ખાસું નુકસાન થયું છે ડાંગરનું. આમ ઘાસ બાસ પલળી ગઈ છે. અમે ડાંગર ભેગી કરીને સવારે ડાંગર જોતા હતા, સાંજના વરસાદ આવી ગયો છે ઓર વરસાદને લીધે સારું ખાસું નુકસાન થઈ ગયું છે, કેમ કે ડાંગર જોડી પણ ડાંગર લઈ શક્યા નથી ઘરે, એટલે ઓર બધું પલળી ગયું છે મતલબમાં.
શું માંગણી શું છે?
અમારી માંગણી છે સરકાર તરફથી જે લાભ મળતો હોય અમને આપી શકે.
કાલનો વરસાદ પડતો હતો, જેથી ડાંગર બધી પલળી ગઈ છે અને ઘાસ પણ મળે એવું નથી. ઢોરને ખવડાવું છું.
શું નુકસાન શું થયું છે?
નુકસાન ડાંગરને ઘાસ બી મળે એવું નથી કે ડાંગર બી મળે એવી નથી એમ.
શું માંગ શું છે?
તો ખેડૂત માટે સરકારને એટલી માગ છે કે કોઈ વળતર આપે અમને.
નુકસાન ડાંગર પર કાપીને વરસાદ પડ્યો તે પૂરા બાંધેલા હતા એ બધા બગડ્યા અને પાણી ભરાઈ ગયું મોય. અને પછી હવે આને શું કરવાનું? ઘાસ બગડ્યું, ડોગર બગડી, બધું બગડ્યું. અમારે બધું નુકસાન થયું. હવે એમની ખેતી હવે બગડી જ ને બધી અમારે.
જે પહેલા મળતું એ ના
એ જ ભાગ તો મળે જ ના મને. જે પેલું મળતું એ તો નહીં જ મળવાનું અમને. જે સરકાર હાલે એ ખરો હવે અમને તો.
મારું નામ પરમાર વનરાજસિંહ છત્રસિંહ, ગામ પડિયાર, અંદરના મોડા. હવે કાલ નાઇટનો 8 વાગ્યાનો વરસાદ ચાલુ છે, હમણાં જ બંધ થયો છે. હવે અમારી આ ગામમાં એક જ પાક થાય છે કે અમારે ડાંગર એકલો જ પાક થાય છે. હવે ડાંગરમાં ટોટલી નુકસાન થયું છે. ટોટલી મતલબ ઘાસ બી નહીં મળવાનું અને ડાંગર બી લગભગ 15 દિવસમાં ઊગી જશે નીચે પાછી. એટલે હવે અમારે ડાંગર વેચવાનો તો કોઈ પ્રશ્ન જ રહ્યો નથી. હવે સરકારશ્રીને એટલી જ આપણે નમ્ર વિનંતી છે કે જે વળતર મળે, જે સહાય થાય.
જે 80%, 90% જે બી અમને સહાય થાય તે આપે, બસ એટલી જ આપણે નમ્ર વિનંતી છે.
પડિયા ગામનો છું હું અને હાલમાં હું ખેડૂત જ છું, બરાબર. એમાંથી ગઈકાલનો વરસાદ ચાલુ જ છે, ખેતીમાં કંઈ મળે એવું નથી. પાણી બી ભરાઈ ગયું છે અને પૂરા બી કોઈ વસ્તુ મળે એવું નથી. ખેતીમાં કંઈ 50-100% મળે એવું કંઈ છે જ નથી. કે ઘાસ બી ના મળે કે ડાંગર બી કંઈ મળે એવું નથી. તો સરકારને મારે એ કહેવું છે કે જેમ બને એમ 80-90%માં વળતર પાછું આપે, એ મારી વિનમ્ર વિનંતી છે.
શું નામ?
સમીરભાઈ નાનાભાઈ.
ગામ?